ભગવાન સ્વામિનારાયણના બસો ચુમ્માળીસમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે મારા ઘરેથી મારા વાસણમાં ભગવાનને ભોગ અંતર્ગત ત્રણ હજાર બસો ચુમ્માળીસ વ્યંજનોનો ભવ્ય અન્નકૂટ યોજવામાં આવ્યો હતો. સામાન્યતઃ દરેક પરિવારમાં કોઈપણ સદસ્યના જન્મદિવસ પર મનપસંદ વ્યંજન બનાવવાની પરંપરા હોય છે, ત્યારે ભગવાન સ્વામિનારાયણના બસો ચુમ્માળીસમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા અભિનવ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારા ઘરેથી મારા વાસણમાં ભગવાનને ભોગ અંતર્ગત ત્રણ હજાર બસો ચુમ્માળીસ વ્યંજનોનો ભવ્ય અન્નકૂટ યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત ભક્તો જ પોતે પોતાના ઘરેથી પોતાને મનપસંદ વ્યંજન પોતાના જ વાસણમાં ભગવાનને ભોગ રૂપે લાવે તેવું આયોજન પૂજ્ય સંતો દ્વારા કરવામાં આવ્યું હતું, જેના પ્રતિસાદ રૂપે ત્રણ હજાર બસો ચુમ્માળીસ ભક્તોના ઘરેથી જાતે તૈયાર કરેલ વિવિધ વાનગી તથા ફરસાણનો ભવ્યાતિ ભવ્ય ભોગ ભગવાનને અર્પણ કરવામાં આવ્યો હતો. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.